India nine News, Mirror of Truth.
મુંદ્રા તાલુકાની આરોગ્ય સેવાઓને નવી દિશા અને નવી શક્તિ આપવા અદાણી ફાઉન્ડેશન દ્વારા મહત્વપૂર્ણ અને પ્રશંસનીય પહેલ હાથ ધરવામાં આવી છે. અંદાજે એક લાખ સાઠ હજારથી વધુની વસ્તી ધરાવતા મુંદ્રા તાલુકામાં હવે આરોગ્ય સુવિધાઓ વધુ આધુનિક, સુવ્યવસ્થિત અને ગુણવત્તાસભર બનશે. તાલુકા આરોગ્ય વિભાગ હેઠળ કાર્યરત આઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને બેતાલીસ આયુષ્યમાન આરોગ્ય મંદિરો સહિત કુલ પચાસ આરોગ્ય સંસ્થાઓને અદાણી ફાઉન્ડેશન તરફથી આધુનિક સાધન સામગ્રી અર્પણ કરવામાં આવી છે. તાલુકા હેલ્થ ઓફિસ ખાતે આયોજિત ગૌરવસભર કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે આ સાધનોનું વિતરણ કરાયું હતું. આ સહાય અંતર્ગત foaming machine, haemoglobin testing machine, એક examination lamp, computer set, stretcher, wheelchair, water dispenser અને સ્ટીયર પંપ જેવી અત્યંત ઉપયોગી સામગ્રી આપવામાં આવી છે, જેનાથી ગામડાના અંતિમ છેડે વસતા લોકોની સુધી સમયસર અસરકારક આરોગ્ય સેવાઓ પહોંચાશે. કાર્યક્રમ દરમિયાન અદાણીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહે ભવિષ્યમાં મુંદ્રા તાલુકાના તમામ આરોગ્ય કેન્દ્રોને સંપૂર્ણપણે અદ્યતન બનાવવાની મોટી જાહેરાત કરી છે. નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન પ્રણવ જોશી અદાણી ફાઉન્ડેશનના સામાજિક યોગદાન બિરદાવ્યું હતું. પોલિયો જેવા રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમમાં વર્ષોથી અદાણીનો સહકાર પણ આ પ્રસંગે યાદ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સપ- સંપન્ન થયો અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત નોંધપાત્ર રહી હતી.
મારી ફાઉન્ડેશન ટીમ, બધા ડૉક્ટરો, સર્વ ટીમ, ફર્સ્ટ ઓફ ઓલ તો હું કહીશ કે આ જગ્યા એવી છે ને કે હું કહીશ કે બધા લોકો અહીંયા ના આવવા જોઈએ, પણ અમારું એટલું ગેરંટી છે as a Adani group, Adani foundation, કે અહીંયા આગળ જે સુવિધા અહીંયા જે મળશે ને એ પ્રાઇવેટ હોસ્પિટલ નહીં મળે એવી આપણે સીએચસી, પીએચસી બનાવવાની છે મુન્દ્રા માટે. અને એટલું કહું કે અમારી એઝ અ ગ્રુપ અમારી ફરજ છે કે ભાઈ, અહીંયા આગળ મુન્દ્રા કે આખો તાલુકામાં કોઈ માણસ એવું ના આવવું જોઈએ કે ભાઈ, જેને હેલ્થના રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે ને એને અહીંયાથી ગાંધીધામ કે ભુજ કે અમદાવાદ જવું પડે. એ ફેસિલિટી આપણે અહીંયા આગળ મુન્દ્રામાં કરવી છે અને અમને આ બધાનો ખાસ સહકાર જોઈશે. જેમ સાહેબે કીધું કે ભાઈ, આ ઇક્વિપમેન્ટને તો આપીએ છીએ, પણ યુઝ બહુ સારી રીતે થાય એનો, કે એનું લોકો સુધી પહોંચે. ગવર્મેન્ટની આટલી સ્કીમ છે, ફાઉન્ડેશન, બીજી ઘણી કંપનીઓ આપણી સાથે છે, તો અમારી ખાસ એ જ વિનંતી છે કે ભાઈ, મુન્દ્રામાં આપણે જેટલું સારું થઈ શકે અને આપણે તો પ્ર- ભગવાનને એ જ પ્રાર્થના કરીએ, કોઈ માંદું પડવું ના જોઈએ, કોઈ અહીંયા આવવું ના જોઈએ, પણ જેને આવવું પડે એને કોઈ પ્રોબ્લેમ ના થાય એ આપણી જવાબદારી બને છે. અને જેમ અ, અમારા કરશનભાઈએ કીધું કે રચનાબેનની વાત કરીએ તો અમે તો લાસ્ટ બે અઢી વર્ષમાં જોઈએ છે કે આ મુન્દ્રામાં આટલો ચેન્જ જે આવ્યો છે કે બેન, અમે વિનંતી કરીએ નેક્સ્ટ પાંચ વર્ષમાં કે આખા કચ્છમાં મુન્દ્રા નંબર વન પર હોય ને ઇન્ડિયામાં નંબર વન પર હોય. આપણી ખાસ એ સપોર્ટની જરૂર છે ને જે ટીમ છે આખી એ આ રીતના કામ કરે. Thank you very much.